સતલાસણા ગામમાંથી સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સતલાસણા મામલતદાર BR ચાવડાને મળી બાતમી, બાતમીના આધારે રેડ કરતા સરકારી અનાજનો જથ્થો ઝડપાઈ ગયો છે. સતલાસણા પુરવઠા વિભાગની ટીમે પોલીસ સાથે રેડ કરી ગોળિયાપરા વિસ્તારમાંથી બે નંબરી રામભાઈ વાઘેલાના ઘરેથી પકડાયો અનાજનો જથ્થો. સતલાસણા ગઢવાડા પંથકમાંથી લોકો પાસેથી ચોખા અને ઘઉંનો જથ્થો વેચાણ લેવામાં આવતો હતો. રામભાઈ વાઘેલાના દીકરાએ આ કાળા બજારના ધંધામાં રચ્યા પચ્યા રહેતા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ગઢવાડા પંથકમાંથી ખરીદેલો અનાજનો જથ્થો દાંતાના વસીમ મેમણને આપતા હોવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. સતલાસણાના રામભાઈ વાઘેલાના ઘરેથી છૂટક જથ્થો તો ઠીક, પેકે પેક કટ્ટાની ગાડી ભરેલી ઝડપાઈ ગઈ છે. સરકારી અનાજનો જથ્થો ખરીદનાર ગઢવાડા પંથકના મોટા ફેરિયા તરીકે રામભાઈ વાઘેલા સમગ્ર વિસ્તારમાં ફેમસ થયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે 127 કટ્ટા ભરેલા પેકે પેક કટ્ટા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ઘટના ટોક ઓફ the town બની છે. મામલતદાર BR ચાવડાની ટીમ મોડી રાત સુધી ગણતરી કરવા પુરવઠા વિભાગના કર્મચારીઓની મહેનત જોવા મળી રહી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Farooq Memon સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
સતલાસણા તાલુકામાં બે નંબરનો અનાજનો જથ્થો, કહી શકાય કે સરકારી માલની સગે વગે કરવાની આખી એક ટીમ, આખો એક પરિવાર અહીં કામે લાગ્યો છે. રામભાઈ દેવી પૂજક છે, એમનો ગંજ બજારમાં પણ પેઢી છે અને જે અહીંયા આ વિસ્તારમાં ગોળિયાપરામાં રહી અને આ ડોર ટુ ડોર કલેક્શન કરવાની વાત, જો સામાન્ય કટ્ટાની વાત કરીએ તો એ અલગ બાબત છે, પણ આજે તો પેકે પેક કટ્ટા ક્યાંથી આવે એ મોટો પ્રશ્ન ઊભો કરી રહ્યા છે. સતલાસણાની આજે સતલાસણા તાલુકા મામલતદાર પુરવઠા વિભાગની ટીમના દરોડા દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ચોખાના કટ્ટા સહિતનો સામાન પકડાયો છે. સતલાસણામાં અગાઉ પણ અવારનવાર બનાવો બન્યા છે અને આવા ત્રણેક વેપારીઓ અહીં ગઢવાડા પંથકમાં માલ લેવાની કામગીરીમાં વ્યસ્ત મળી રહ્યા છે. જોઈએ હવે સતલાસણામાં આ જથ્થો જે પકડાયો છે એ અંગે મોટી કાર્યવાહી કલેક્ટરશ્રી કરશે કે કેમ તે એક પ્રશ્નાર્થ છે. ફારૂક મેમણ, સતલાસણા. શું કહેશો, આજે સતલાસણા ખાતે જે જથ્થો સરકારી અનાજનો પકડાયો છે બાબત?
હા, આજે મામલતદાર સતલાસણા તરીકે મને મેસેજ મળતા ગોડિયાપરા ગામ, ગોડિયાપરા વિસ્તાર, સતલાસણાનો ગોડિયાપરા વિસ્તારમાં વાઘેલા વાસમાં નામ રામાભાઈ હેમાભાઈ વાઘેલા ત્યાંથી જથ્થો પકડાયો છે સરકારી. તેની ગણતરી હજુ ચાલુ છે અને અમુક જથ્થો સીલ કરીને આપણા પુરવઠામાં મૂકવામાં આવ્યો છે ગોડાઉન.
સર, આ કેટલી વખત આ જગ્યા ઉપર બનાવ બની ચૂક્યો છે?
આ લગભગ બીજી વખત બનાવ બન્યો. મારા પહેલાં ફાઇલ ચાલી છે, જે અગાઉ પણ આ ભાઈ પકડાયેલા છે.